એને રહેવાતું નથી. માલધારી લાલ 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 પાઘડીએ આગિયાની પાઘડીએ કડિયાની લાકડીએ વાંકડીએ મોકડીએ પાટમાં કોડી એ માલધારી જીઓ માલધારી. હા હા હા. અને આશા મિલે એને તમે કરો તો સમરણ તો હવે આવે હનુમાન આવે હજી આવે. સાધુજી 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 સીતારામ. અરે ગામડેથી માલધારી હેરમાં આયા, હેરમાં તે મોટા મોટા બંગલા બનાવ્યા, તારા બંગલામાં મન મારું મોજ માલધારી, એ માલધારી જીઓ માલધારી. હા, અને અહીંયા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં બેઠા છે એટલે મારું એવું જ આ ગીત તમે બધા ખૂબ સાંભળ્યું હશે. એટલે સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. અહીંયા અયોધ્યામાં ભગવું મંદિર બંધાય, ઉજળો ના નવલો ઇતિહાસ લખાય, ધર્મની જીત હવે પાછી કહેવાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. અને છેલ્લે મારે એવું છે, ઈ ઘણી બધી વાતો ખૂટે છે, અમને ગીતો આવે છે, પણ બધા કલાકારોને ન્યાય મળી જાય. અને હમણાં મેં કરેલી પ્રોગ્રામ હતો સોનલ બીજમાં, ત્યારે હું બોલ્યો તો વિક્રમભાઈ, જીતુભાઈ અને હરેશદાનભાઈ હારે જે ચારણી છંદો અને બોલે, જે આખી ધારા જે છે એના માટે ચારણની જીભ જોઈ, રોકડિયાળીના ખમકારા જોઈ, અદ્ભુત ચારણી સાહિત્યનો એક જે ધોધ છે, આખો જે અવાજનો આખી જે ધારા છે, જેવા તેવાનો તો બીપી વધી જાય. હા, એવા છંદો છે. એટલે હરેશદાનભાઈ વાતો એ કરશે વધારે, એટલે મેં ગાવાનું વધારે, હોલ બધું સમયમાં વધારે, પણ મને ગમતું આ ગીત, કારણ કે 22 તારીખે અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુરુષ પરાત્પર બ્રહ્મ ભગવાન રાઘવેન્દ્ર સરકાર જયારે ગયા, એની મૂર્તિ જોઈને આપણને એમ થાય કે આપણા સામે વાતો કરે છે. 500-500 વર્ષ આપણા વડવાઓ ગામડામાં રામ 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 કરીને બેઠા હતા રાહ.
मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, જય સિયારામ, જય સિયા. અને રામ આપણો બાપ છે, ભગવાન છે, પરાત્પર બ્રહ્મ છે, એ તો છે જ. પણ બાપુ, આજના યુવાધન માટે રામ પાસેથી કાંઈ શીખવું હોય તો આ બધા શીખે, વર્લ્ડ આખું શીખે છે. અહીંયા બધા બેઠા છે અને સાહિત્યકાર તરીકે અમે બધી જેનામાં સારું એની વાતો કરતા હોઈએ, પણ ઓથેન્ટિક વાત એ છે કે દુનિયાના જેટલા ધર્મ ગ્રંથો છે એને બધાને નમન અહીંથી. રોકડીયો હનુમાન થોડો કોઈ દી સંકુચેલ હોય કે આને નમો ને આને નો નમો, આપણે તો બધાને માન આપવા વાળા છીએ. પણ આજે વર્લ્ડ આખાના વૈજ્ઞાનિકો કોઈ ગ્રંથો ઉપર જો સંશોધન કરતા હોય તો એ આપણા ચારે વેદ ઉપર કરે છે, બીજા ગ્રંથો ઉપર નથી કરતા કે આમાંથી કંઈક મળે છે. દુનિયાના દેશોને કાયમ બોલ્યો છું, લુગડા કેમ પહેરવા ઈ ખબર નહોતી ને, તેથી મારા દેશમાં સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, ભારત વર્ષની ઈ વાત છે. તો યુવાનો, ભારતનો યુવાન કેવો હોય? બે ભાઈઓ ઘડીક વાર રહી જાય, ભાઈ ગાઉ થઈ લઈ લીધો, ગાવ પૈસો પૈસો પ્યાર કરાવે દુનિયામાં, પૈસો પ્યાર કરે, પૈસો મારું મારું કરાવે બોલા, પૈસો મારું મારું, હવે શું નો લેતો ઘડી, મારું કરાવે. એટલે એને અહીંયા સુધી પુગાય અમારે નહીં, એટલે અમે શાળા પાડી. બાકી એ મહેનત કરી હોય ત્યારે પૂગે. ત્યાં આપણા શાસ્ત્રી ગાયકો છે ને, એ તો અમે પછી આ શાળા પડો છે, કારણ કે મુદ્દો હાસો તો આપણાથી ત્યાં પુગાય નહીં, એટલે એને વંદન છે. એકચ્યુઅલી શું છે, શબ્દો કોઈની પાસે ખેંચ્યા નથી, બહુ ખેંચવામાં આવે હેરાન થઈ જાય. ના, આ તો ખાલી મા હોનલ હનુમાન કોઈ દી એવું ન થવા દે, આ સંતોના આશીર્વાદ છે. પણ પૈસો પૈસો છે, આના ઘણા બધા નામ છે. એક નામ બહુ સારું છે આનું, દોલત. દોલતપરા છે ને, દોલતપરા નામ જ દોલતપરા છે, મોદીનું છે હો નામ. હા વાહ, દોલતપરા વાહ. આના નામ ઘણા, પણ એક દોલત નામ છે. આ બે વાર લત મારે, એક આવે ત્યારે, એક જાય ત્યારે. ગુરુના સંસ્કાર હોય, ગુરુની કૃપા હોય તો કાંઈ ફેર ન પડે, કેટલાય આવે કેટલાય જાય. નહીતર આવે ત્યારે પાછળથી લત મારે, અહીંયા ચિંતા આવી જાય ને વાહ આમ લત મારે, સાથી કાઢીને પકડે. આપણે સમાજની કુટુંબની નાતની કઈ જરૂર નહીં, ગોટો વળી જાય, હું જરૂર નહીં.
આવે ત્યારે પાછળથી લત મારે, જાય ને ત્યારે આગળથી છાતીમાં લત મારતી જાય. દો લત, બે વાર લત મારે, જાય ને ત્યારે આગળથી લત મારે, વાંકો વળી ગયો. અમારે એથી પેટી ભરાતી હતી, પણ તેથી હક જ ન લેવા દીધું કોઈને. હવે બે શાનો મનો. હા, પાંચ યા 25 50 ગૌ પાવે તો 100 200 500 માં ગાય ગો 500 1000 10,000 મિલ જાવે તો લાખન કી બાત में ધ્યાન જો લગાઈ ગો લક્ષી કરોડ પાવે, પછી અરબે ખરબે માગે ધન લાલચ અધિક તે અધિક દિન લાઈ ગો. કિશન ભન તરે જાન રે જાન જન સંતોષ બિનાઈ તેરો કેસે દુખ જાય. પણ હું તમને વાત એ કરતો હતો કે યુવાધન બે જ ભાઈ વનમાં હોય. સાંભળજો, રામ એટલે શું? આજના યુવાનોને શું લેવાનું? બે જ ભાઈઓ હોય. આપણે ઘણી વાર એમ થાય કે અમે એકલા એકચ્યુઅલી શું કરી શકીએ? યુવાનમાં એવું છે, આપણે દેશી થોડુંક વાતાવરણ અંદર હજી સારું ભેહું રાખીને ગમે એ કરીને એમાં, પણ બહુ ભણી ગયા છે ને એને પછી નોકરી નથી મળતી ને તો પછી પૂરું થઈ જાય છે. એકચ્યુઅલી બેરોજગારી, શું કરવું? અમે એકચ્યુઅલી ભણતર ભણ્યા, ડિગ્રી માથે ડિગ્રી, હેની માથે ડિગ્રી, હેની માથે ડિગ્રી લીધી, એકચ્યુઅલી હવે બેરોજગાર થઈ, અમે શું કરી? બોર્ડમાં આંગળી નાખ એટલું જ થાય. હા, રાષ્ટ્રને હું શું આપું એ પેલા નક્કી કરવું પડે આપણે, તો રાષ્ટ્ર આપણને કંઈક આપે. પણ મુદ્દો કહેતો હતો, બે ભાઈ વનમાં હો, રામ ને લક્ષ્મણ, અને જેની પત્ની મહાસત્તા દુનિયાની હરણ કરી જાય હો. રાવણ એટલે જેવો તેવો નતો કાંઈ. લંકાના યુદ્ધના મેદાનમાં જયારે રાવણે ડગલા દીધા ત્યારે અમારો કવિ કહે છે, કપટ પીઠ કસકસી ધસી રાવણ રણ નાયો, આંખ વીહ દહ શીશ દેખ હેરત હો જાયો, ડગા દસ દિગપાલ કાલ બાનર કો ગાયો, અને ધમક લગી ધરતી આઈ દુર્ગતિ ધ્યાન સુતાયો, સરતા સુટ ગઈ સંત કી અને ભય આખડી ભીન, હરદાન કહે હા હા કરત નિરખત યુદ્ધ નવીન. ઈ રાવણ, ઈ દશાનંદ, ઈ લંકાપતિ, એવી મહાસત્તા દુનિયાની, ઈ જેની પત્નીનું હરણ કરી જાય. તેથી રામે કીધું, એ અયોધ્યા વાળા જટ સેના મોકલી દ્યો, અમે બે એકલા ભાઈ હું કરી અને અમને મારી નાખીએ ત્યાં જાય તો જટ સેના. અવધમાં કેવી સેના હતી હો, ખટકે ગ્રાસ ત્રિભુવન ખાય એવા રાક્ષસોના ભોગડિયા વાળી એવી સેના હતી. પણ નહીં, હારી અમે કીધું જનકપુરમાં એ બહુ મોટી સેના એની પાસે હતી કે જટ તમારી દીકરી લઈ ગયા, જટ સેના મોકલો. કીધું ક્યાંય નહીં, બે ભાઈ રામ ને લક્ષ્મણ ભારતનો યુવાન કેવો હોય, બે ભાઈઓ ધનુષના ટંકાર કરી અને દરિયાની છાતી માથે પુલ બાંધી અને રાવણના આખા કુળનું હુડ કાઢીને જાનકીને લઈ આવે ને, આ ભારત વર્ષનો યુવાનોની તાકાત છે ભલા માણસ. આ આપણો રામ છે, આ આપણો બાપ છે. જરાક ખાલી લક્ષ્મણે કીધું પ્રભુ આવું ન કરાય, રોવાય નહીં. ખાલી બે કવિ મને વચ્ચે યાદ આવ્યા ગીત ગાતા ગાતા, એટલે ચારણી સાહિત્યની અદભુત છે, એની એક મજા નહીં. ભગવાન રામ જાળવાનું પૂછતા હતા જાનકીનું હરણ સીતા, એ વનના જાળવાઓ, એ વનના મૃગલાઓ, એ ચણોછડી, એ ઝરણાઓ, કોઈ મારી સીતાને જોયું હોય મને કયો નહીં, મારી સીતાને, મારી જાનકીને કોઈ જોઈ? રામ વર્ણન કરે છે કે મારી સીતા છે કેમ? આપણે ઘરમાં આવું વર્ણન કરવા શીખી જાય ડખા જ ન થાય, ભલે ને ગમે એવા હોય. હમણાં એક ભાઈ બહુ સારી વાત કરી કે ભાઈ જયારે મોઢું ધોવે ને, ભાઈ મોટું મોટું ધોવે ને, આમ હરખામાનમાં થાય મોઢું ધોઈને, એટલે માનું ક્યાંક બહાર જવાના ઘરેથી. બેનું મોઢું ધોવે માનું ઘરે ક્યાંય નથી જવાના. વાત ઊંડી છે, સમજાય તો પાણી પી લો તો સમજાય, કારણ કે મેકઅપ ધોઈ નાખે પછી બહાર એકચ્યુઅલી કેમ નીકળવું.
હું તો એમ કહું, માવડી વાળી બેઠા એને આવી હનુમાનની, રામાયણની, મહાભારતની હારી કથા તમારા બાળકોને અઠવાડિયે એકાદી સંભળાવજો. કથા અનુપમા ન જોવાય કાંઈ વાંધો નહીં, જરાય દુખી નથી. કરોડોની ગાડીઓમાં ફરે છે. અમુક બેનો તો હાવ રોતા હોય આમ સોફે બેઠા, બિચારી અનુપમા. પણ ઓલો બિચારો અનુપમો મેકઅપના ખર્ચા ઈ ઉપાડે બિચારો, એને વાળું દે ને હરખું. અનુપમા ચાલે, સાનું ના બેસો, પછી ગરમ કરી દઉં, આવું થઈ જાય છે હાવ. પણ કહેવાનો અર્થ મારો ઈ છે વધારે આવે. પણ રામે શું કીધું? હવે બંના ઝાડમાં મારી જાનકીને જોયો હોય તો કયો નહીં. રસિક બિહારી લખે છે 500 વર્ષ પહેલા કે મારી સીતા કેવી છે? રામ કે છે, પ્રકૃતિ કબાન વારી, તીખે નૈન બાન વારી, હંસની કૃપાન વારી, ભારી શાન વારી હે. પ્રકૃતિ કબાન વારી, તીખે નૈન બાન વારી, હંસની કૃપાન વારી, આ ભારી શાન વારી હે. વદન વિશાલ વારી, અધર પર બાલ વારી, પાણીપત લાલ વારી, મદ ચાલ વારી હે. રસિક બિહારી નેહ વારી, દિવ્ય દેહ વારી, સંતત અસેહ વારી, સત્ય નેહ વારી હે. કોઈ વંચારીને નિહારી તો બતાવો વેગી પ્યારી સો હમારી હે, જો એ સ્વરૂપ વારી હે. આવી મારી સીતા છે, કોઈ જોઈ? લક્ષ્મણે બાવડું પકડ્યું, ભાઈ હવે વધી જાય, ક્ષત્રિયનો દીકરો કાંઈ બાઈ માણા હાથું થઈને આવી રાયડું નાખે, ઊંડા લાગશું, કોક જોઈ જાય તો. અને પ્રકૃતિનો મરડ બદલાણો. ભાઈ લખન, તું એમ માને છે કે હું ઘરવાળી વગરનો થઈ ગયો એટલે રાયડું નાખું છું? નહીં, ઉપર નજર કરું તો મારા પૂર્વ સૂર્યો કહે છે કે મારી પુત્રવધુનું રક્ષણ ન કરી શકો. નીચે જોઉં તો હાવું છે મારી ધરતી, ઈ એમ કહે છે કે મારી દીકરી ક્યાં બાકી? આય લખાન સાંભળી લે, લાઈ હું ધનુષ બાણ, તિહુ લોક જારું, સાતો સાગર સુખાઈ દારૂ, ગીરીને ઢહાઈ દારૂ, ભૂમિ ઉલટાઉં મેં, રંજ મેં વિદારી દારૂ. એક વાર મને કોઈ કહી દે કે આ જગ્યાએ સીતાજી છે. રંજ મેં વિદારી દારૂ, દસો દિગપાલન કો ખજન સમેત શશી સુર કો ગિરાઉં મેં, રસિક બિહારી પ્રાણ પ્યારી સુધી પાઉં મેં. એક વાર કહી દે કે અહીંયા સીતા છે. રસિક બિહારી પ્રાણ પ્યારી સુધી પાઉં મેં, ફિર જાનકી ન લાવું તો રામ નામ પલટાઉં, ધનુ બાણ ના ઉઠાઉં મેં, રામ નામ પલટાઉં. ઈ રાઘવેન્દ્ર સરકાર છે. એટલે આ કડીમાં ધની હે વો વાનર સેના जिसने सेतु को बना दिया, राम नाम लिख कर पत्थर पर पानी में था तैरा लिया। राम भक्त हनुमान का नारा सारे जग में गूंजेगा। છેલ્લે સુધી એક જ વાત, છેલ્લી વાર હો. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય શ્રી રામ બોલિયા, જય જય શ્રી રામ. છેલ્લે 2 મિનિટ માટે સટાકડું કહીને મારા શબ્દોને વિરામ આપું છું. એટલે હાંધા દોડિયા ભાંગરા બાબા હાંધા લેખે બાગ ભૂટા બાગ દોડ ગામ રામ ભૈયા હાથ કાકી હાથ ભૂટા ભૈયા ગગુ ગાળા ભટુકા ભેનાડી રામ કાકા કાકા કાળા બાળા ભેગુ કાળા ફૂલે કાળા મેરુ રેગા કાળા વાળા ભેગા કાળા રંગ કાળા પૂર ખોદાળા દેવા માહે માદરાના મોર ભરે ભલે તારી બંદુ કાળી બાગારાનો દોર. હા, ભલે તારી બંદુ કાળી બાગારાનો દોર તને કકાના.